છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતો અને અગરિયાઓની નર્મદા વિભાગ સામેની ફરિયાદ ફરી એકવાર સામે આવી છે, જેમાં કચ્છના નાના રણમાં ધાંગધ્રા તાલુકાના રણકાંઠાના ગામના અગરિયાઓના પાટા ઉપર નર્મદા નહેરનું વધારાનું પાણી આફત સમાન બન્યું છે. એક બાજુ અગરિયાઓની ચાર મહિનાઓની તનતોડ મહેનત બાદ મીઠું પાકવાના અંતિમ દિવસો નજીક છે, ત્યારે મહત્વના એ જ સમયે હજારો ક્યુસેક વધારાનું પાણી આવી ચડતા અગરિયાઓના જીવ અધ્ધરતાલ જોવા મળ્યા હતા. જોકે છેલ્લા દસ વર્ષથી આ પરિસ્થિતિ યથાવત હોવાની રાવ સાથે અગરિયાઓ દર વર્ષે એકથી બે વાર નર્મદા નહેરનું પાણી આ જ રીતે તેમની મહેનત ઉપર પાણી ફેરવી જાય છે તેમ જણાવ્યું હતું. મહેનતથી અલગ તારેલા ડિગ્રીવાળા પાણી માટે મીઠું પાણી ઝેર સમાન બની જાય છે, ત્યારે હાલના સંજોગોમાં હજારો ટન મીઠું ફરી વળતા એકવાર નિષ્ફળ જવાની બુમરાણ સાંભળવા મળી રહી છે. આ સાથે જ અગરિયા પરિવારો પરંપરાગત કુવીઓમાં જો મીઠું પાણી પહોંચી જશે તો પોતાના જીવ ગુમાવવા સિવાય કોઈ રસ્તો નહીં બચે તેવી ફરિયાદ સાથે અગરિયાઓએ તંત્ર સમક્ષ સર્વેની માંગ કરી વળતર ચૂકવવા અપીલ કરી રહ્યા છે.
કચ્છના નાના રણમાં મીઠું પકવતા અગરિયાઓને નર્મદાનું વધારાનું પાણી આવવાથી ખૂબ મોટા પાયે નુકસાન થાય છે. અમે સરકારને અનેક રજૂઆત કરી. આ છેલ્લા દસ વર્ષમાં અઢારમી વખત પાણી આવ્યું. આ પાણી આવવાથી અગરિયાઓના પાંચસોથી છસો અગરિયાઓના પાટા પાણીમાં ધોવાઈ ગયા. અગરિયાને ખૂબ મોટા પાયે નુકસાન ગયું. અગરિયાઓને એક અગરિયાને એક ઝૂંપડા દીઠ લાખથી દોઢ લાખ રૂપિયાની નુકસાની ગઈ. અમારી સરકારને રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરાવી અને અગરિયાને વળતર આપે અને નર્મદાનું વધારાનું જે પાણી આવતું હોય એને કાયમી ધોરણે બંધ કરાવે એવી અમારી માંગ છે.
ચકુજી, આ તમે એમ કહો છો કે વર્ષે એકાદ બે વાર આ પાણી આવે છે છેલ્લા દસ વર્ષથી, તો આજ સુધી બંધ કરવા માટે કોઈ કાર્યવાહી થઈ છે અને વળતર એકે વાર ચૂકવવામાં આવ્યું છે?
અમે અનેક ઉચ્ચ કક્ષાએ અનેક વખત અગરિયા આગેવાનોના અને અગરિયા સાથે ગાંધીનગર સુધી ખૂબ રજૂઆત કરી. પરિણામ અમને શૂન્ય લાગે છે, કારણ કે જો પરિણામ આવતું હોય તો દર વર્ષે આ પાણી ન આવવું જોઈએ. આ પાણી વધારાનું જે પાણી આવે અગરિયાને અમુક વિસ્તાર એવા છે કે જ્યાં પીવાનું પાણી નથી મળતું, ખેડૂતને પાણી નથી મળતા અને એ જ પાણી અહીં રણમાં વેડફે વેડફે અને એ જ વેડફેરું પાણી અગરિયાઓને ખૂબ મોટા પાયે નુકસાન કરે છે. એટલે અમારી વહીવટીતંત્ર અને સરકારને અપીલ છે કે તાત્કાલિક ધોરણે આ પાણી બંધ કરાવો, નકર અગરિયાને કારા પાણીએ રોવાનો વારો આવશે.
આ વધારાનું પાણી જે આવે છે કયા કારણથી આવે છે?
એમાં એવું છે કે એક બાજુ જે નર્મદા વિભાગ રહ્યા એ ખેડૂતને પાણી નર્મદાના કેનાલમાંથી પાણી જો ચોરીમાં પકડાય તો ખેડૂતો માટે પણ કેસ કરે, એટલે ખેડૂત ખેડૂત પણ બીકના માર્યા પાણી નથી લેતા અને એ જ પાણી વધારાનું ઓકળા દીઠ મોટા ભાઈ જે રણમાં વેડફાય છે. એના કારણે આ અત્યારે દર વર્ષે જે પાણી આવે છે એના કરતાં ઇખોલ આ વખતે ખારોગોઢાથી ઠેઠ ધાંગધ્રાના એજેર સુધી રણમાં પાણી ફરી વળ્યા છે.
તમારી છેલ્લી રજૂઆત શું છે આ પાણી બંધ કરવા માટે?
અમારી સરકારને સ્પષ્ટ રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ સિઝન હવે તૈયારી છે. માર્ચ એપ્રિલમાં મીઠું પણ અગરિયાઓનું જો પાણી બંધ નહીં થાય તો મીઠું પણ નહીં ઉપડે એવી અમારે સરકારને તાત્કાલિક ધોરણે રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે નર્મદાનું વધારાનું જે પાણી રણમાં આવતું હોય એને બંધ કરાવો.
BS nine TV news સાથે પરમાર ભગીરથસિંહ, મૂડી.